હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો એક તરફ ચક્રવાત રેમલ બંગાળની ખાડીમાં તબાહી મચાવી રહ્યું છે, તો બીજી તરફ મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. યવતમાલ જિલ્લામાં ચક્રવાતના કારણે અનેક મકાનો ધરાશાયી થવાના સમાચાર પણ છે. ચક્રવાતના કારણે અનેક ઘરોમાંથી પતરા પણ ઉડી ગયા હતા. ઉડતી ટીન શીટને કારણે એક વ્યક્તિનો હાથ પણ કપાઈ ગયો હતો, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. જો કે એ કહેવું મુશ્કેલ છે કે આ ચક્રવાત પશ્ચિમ બંગાળ તરફ આગળ વધી રહેલા રેમલ વાવાઝોડાની અસર હોય તેવું વર્તાઈ રહ્યું છે. અચાનક આવેલા ચક્રવાતને કારણે યવતમાળના અરની અને મહાગાંવ તાલુકામાં ભારે નુકસાન થયું છે. અરણી મહાગાંવ તાલુકાના અનેક ગામો ચક્રવાતથી ખરાબ રીતે પ્રભાવિત થયા છે. અરણી તાલુકામાં પભાલ અને મહાગાંવ તાલુકાના તીવરંગ, ખલી, મલકાપુર ચક્રવાતની ઝપેટમાં આવી ગયા છે. પભાલમાં 25 મકાનો ધરાશાયી થયા છે અને ચક્રવાતને કારણે હજારો વૃક્ષો ધરાશાયી થયા છે અને વૃક્ષો પડવાને કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભારે પવનની સાથે ભારે વરસાદ પડી રહ્યો છે, તેથી અરણીનું પભાલ ગામ ચક્રવાતથી સૌથી વધુ પ્રભાવિત થયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.